હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો આપણે ઘરે બધું કામ પૂરું કરીએ અને વાડીએ વિયાયા છીએ, તો હવે આપણે મકાઈ પાકી ગઈ છે, તો મકાઈ ઉતારવાની છે. તો જો વાદળા પણ થઈ ગયા છે, અત્યારમાં ઝરમર પણ ચાલુ છે. તમારો પાછી મકાઈ બગડે નહીં એટલે આપણે ઉતારવાની છે. મકાઈ પાકી ગઈ છે તો આપણે બધા ઉતારી લેવી. અને અત્યારમાં જો ટ્રેક્ટરમાં આપણે બધા વિયાયા છીએ, તો આપણે એક લારી ભરાઈ જશે મકાઈની. તો હમણાં જવા દઈશું ઉતારવા. આવી જશે મકાઈ ઉતારવા. તો જો આપણે મકાઈમાં ડોડા પાકી જશે, તો બધા વીણવાના છે. તો આ બધા જો અલ્પા વીણે છે. તો જો મકાઈ બધા ડોડા પાકી જશે, તો વરસાદને આપણા બધા તોડી લેવી. તો બધા જ અલ્પા લાગટ લેવા મળ્યા છે, તો લાગટ બધી મકાઈ ઉતારી લેવાની છે. તો અડધા પાછળ છે, તો આપણે પછી આ બધી મકાઈ ઊભી પછી પશુ માટે આપણે વાઢી નાખશું, ઢોર માટે. તો અત્યારે પહેલાં તો આપણે મકાઈ પાકી ગઈ છે, તો પહેલાં તો આપણે ડોડા બધા ઉતારી લેવી. તો આપણે જો મકાઈની ઠેલી ભરાઈ ગઈ હતી, તો આપણે નાખવા આવ્યા છે. તો આ બધા જો હાલ્યા હશે નાખવા. તો તમે જોઈ છે, આટલી બધી મકાઈ છે. મને તો એવું લાગે છે કે આ લાયરી ભરાઈ જાય આખી. તો આપણે ઠેલી ઠેલવી નાખવી. તો જો આટલી બધી મકાઈ થઈ છે, હજી ઉતારવાની પણ બાકી છે. તો આપણે નાખવા આવ્યા હતા ને, ઓહો, આટલી બધી મકાઈ. તો તમે જોઈ રહ્યા છો, આ બાજુ વિમાન જાય છે. તો આ બધા મકાઈ ઉતારે છે ઓલા છેડે લગીને જો. અને જો તમે જોઈ રહ્યા છો, વાતાવરણ સરસ મજાનું છે. તો હવે આપણે ખાલી આ ત્રણ સા ઉતારવાના છે, મકાઈમાંથી ડોડા ઉતારવાના છે. તો હવે ઉતારવા મળવી, તો જલ્દીથી ઉતરાઈ જાય. પછી તો આપણે ગુવાર ઉતારવાનો છે, મારા પાસે ગુવાર ઉતારવાનો છે, તો ગુવાર પણ ઉતારવા મળશે. તો પહેલાં તો આપણે ગાયન ગા મકાઈમાંથી ડોડા પણ તોડી લેવી જલ્દીથી, વરસાદ ન આવે ને પહેલાં. હમણાં તો ચાલુ હતું ઝરમર, અત્યારે બંધ થઈ ગયો છે અને ગરમી પણ બહુ જ થાય છે. તો આપણે જો મકાઈમાંથી બધા ડોડા ઉતારી લીધા છે, જો એટલા ડોડા થઈ જશે. તો ગુવાર પણ ઉતારવાનો હતો, આ બધા ગુવાર ઉતારીને વ્યાય છે ને ગુવાર પણ જો એટલો થયો છે. તો હવે આપણે મકાઈ વાઢવા જવાનું છે, તો મકાઈ વાઢવા જવા દેવી. વાડીથી ઘરે વ્યાયા છે, તો પહેલાં તો આપણે મકાઈ બધી ઓલા ઘરમાં નાખી દીધી છે, ઓલા ઘરે નાખી છે. તો અત્યારે જો જમવાનું થઈ ગયું છે, તો આ બધા જમવા પણ બેસી ગયા છે. હવે આપણે પણ જમી લેવી. આપણે જો વાડી આવી જશે, તો પહેલાં તો બળદને નીણ પણ નાખી દીધી છે. તો હવે આપણે ખડ વાઢવા જવાનું છે, બે ગાડીઓ ખડ વાઢી લેવી. અને જો વાદળા પણ થઈ જશે.
તો હવે આપણે ખડ વાટવા જવાનું છે. વરસાદ ન આવે ને પહેલાં આપણે ખડ વાટી આવી. તો આપણે વાડીથી કેજગના ઘરે વ્યાયા છે અને હાલ પર નીણ પણ નાખી છે. અત્યારે જો અંધારું થઈ ગયું છે, તો આપણે લારીમાં નાખી દીધી છે. તો હાલ બધા ઢોરને બેને નીણ પણ નાખી દીધી છે. અંધારામાં કંઈ દેખાતા નથી. તો હમણે રસોઈ બનાવી નાખે એટલે આપણે જમી લઈશું. તો હમણે રસોઈ પણ બની જશે, તો આપણે જમવાનું છે, તો હમણે જમી લઈશું. તો જો રસોઈ બની ગઈ છે. તો રસોઈમાં જો ઘઉંની રોટલી છે, આમાં જો લીલી ચોળીનું શાક બનાવ્યું છે અને આમાં છે સા. આપણે સાંજે બધાને સા જોઈએ અને આમાં છે દૂધ. તો જે કાંઈ કોઈ જમવા બેઠું નથી, આપણે બધા જમવા બેસી ગઈ છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તમે કીધું કેવો લાગે, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.